રાજપીપલામાં શ્રી ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. રાજપીપલામાં શ્રી ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું રાજપીપળાના નગરપાલિકાના સભ્ય પાર્થ જોશી, સુભાષભાઈ જોશી અને દર્શન જોશી પરિવાર દ્વારા સત્યાવીસ ડિસેમ્બરથી બે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી આયોજન કરવામાં આવ્યું હતું. આ ભાગવત સપ્તાહના પૂર્ણાહુતિના દિવસે રેડક્રોસ રાજપીપળા અને જોશી પરિવારના સંયુક્ત ઉપક્રમે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં લગભગ પચાસથી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. ગુજરાતના પ્રખ્યાત કથાકાર જયદેવ શાસ્ત્રી દ્વારા ભાગવત સપ્તાહનું રસપાન કરાયું હતું. ભાગવત સપ્તાહમાં પૂર્ણાહુતિના દિવસે જયદેવ શાસ્ત્રી દ્વારા સુદામા ચરિત્ર વિશે રસપાન કરાયું હતું. પાર્થ જોશી અને તેમના પત્ની મનાલી જોશી દ્વારા પણ રક્તદાન કર્યું હતું. આ અવસરે કથાકાર જયદેવ શાસ્ત્રીએ આશીર્વાદ પણ આપ્યા હતા. પૂર્ણાહુતિના દિવસે સુદામા કૃષ્ણની મિત્રતા કેવી હતી તેના વિશે કથા કહેવામાં આવી હતી. ભગવાન દત્તાત્રેયે પોતાના જીવનમાં કરેલા ચોવીસ ગુરુની કથા પણ કહી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.